હાય યુટ્યુબ ફેમિલી, તો એક વસ્તુ બતાવું છું તમને. તમે જોઈ શકો છો, આ એક એકજા છે. આપણે 1.5 ગ્લાસમાં ગરમ પાણીમાં નાખીને આ પીવામાં આવે છે. વાયુ, ગેસ કે પછી કમરનો દુખાવો, કળનો દુખાવો, કંઈ પણ હોય, શરીરમાં ગમે તેવો તમારે રોગ હોય, એ આ એક્ઝા તમને સારો કરે છે. ગરમ પાણીમાં 1.5 ગ્લાસમાં નાખી દો એટલે આ સરસ રીતના આપણા શરીરમાં એવું કામ કરે છે ને કે તમને એમ જ થાય કે ના ભાઈ, સરસ છે. અને આ પાણી આનું એક્ઝાવાળું પીવું જ જોઈએ. તો હવે આપણે આ એક્ઝાનું આપણે વાત કરીએ તો આ પૃથ્વીના પેટાળમાંથી આ બન્યો છે. પૃથ્વીના પેટાળમાંથી બન્યો છે અને 1250 ડિગ્રી આને તાપવામાં આવ્યો છે. આપણે કહીએ છીએ ને કે ઓલો ડુંગર જ્વાલામુખી ફાટે છે ત્યારે આ એક્ઝા નીકળે છે. તો આ લોકોને ડાયાબિટીસ, ગેસ, વાયુ, જે પણ કંઈ પણ રોગ હોય છે એ આનાથી સારો થાય છે. અને થેરાપી લેવા જાઓ છો તો અહીંયા પણ આ સારું થાય છે. તો આ પાછળ જે નાના નાના તમને દેખાય છે ડોટ છે, એમાં એ આપણે કોઈ દુખાવો હોય ત્યાં એ બાંધીને રાખવાનો એક્ઝા. તો તમને સરસ રીતનો આમ એવું મસ્ત લાગે છે કે અઠવાડિયામાં તમને સારું જ થઈ જાય છે. તો એવો આ સરસ છે એક્ઝા, તમે જોઈ શકો છો યુટ્યુબ ફેમિલી. આવું તમે ક્યાંય જોયું પણ નહીં હોય. આ તો મેં પણ નહોતું જોયું, પણ અમે થેરાપી દેવા જઈએ છીએ ત્યાં અમને અઠવાડિયા સુધી આ એક્ઝાનો ઇસ્તેમાલ કરવા દીધો છે કે તમને સારું થાય તો જોવો તમે. કેમ કે મફતમાં હોય એટલે બધા જ લઈ લે છે. કેમ કે અને મને પણ આ એક્ઝા મેં 4-5 દિવસથી પાણી પીધું 1.5 ગ્લાસ ગરમમાં, પણ મને સરસ રીતનું કાનનો દુખાવો બેસી ગયો છે. અને પાછું એ કે મને પેટનો દુખાવો ને પછી શરીર થોડુંક ઘટી ગયું છે મારું. તો સરસ રીતના મસ્ત મજાનું છે આ. કફ, વાયુ, જે પણ રોગ હોય એ પણ તમારા બધા જ મટી જાય. થાઇરોઇડની પ્રોબ્લેમ છે કે પછી તમને ડાયાબિટીસ છે, હાડકાનો કોઈ દુખાવો છે, તો આ એક્ઝાથી તમને ફરક અઠવાડિયામાં ઘણો બધો પડવા માંડશે. તો તમે આ જોઈ શકો છો, આ એક્ઝા એક છે 6M કંપનીનો છે અને સરસ મજાનો છે. આને તમે એક ફેરા ટ્રાય કરશો ને તો તમારા શરીરના બધા જ દુખાવા વયા જશે. છે ને? છે તો ડાયમંડ શેપમાં, પણ છે બહુ સરસ રીતનો. જોવો તમે.